શ્રી માધવ સેવા સંસ્થા સંચાલિત સ્વર્ગસ્થ માતૃશ્રી દેવકાબેન કાનજીભાઈ શિરવી કેમ્પસ શ્રી માધવ વિદ્યા મંદિર ઇંગ્લીશ મીડીયમ સ્કુલ બિદડા શાળામાં વાર્ષિક દિવસની ઉજવણી 18 જાન્યુઆરી 2025ના રોજ યોજાઈ હતી અને આ કાર્યક્રમ સફળ રહ્યો હતો. આ કાર્યક્રમ સાંજે 6 વાગ્યે શાળાના મેદાનમાં શરૂ થયો, જે રંગીન બેનરો અને લાઇટ્સથી સુંદર રીતે સજાવવામાં આવ્યો હતો. ટ્રસ્ટીશ્રીઓ, મહેમાનશ્રીઓ, માતાપિતા, શિક્ષકો અને વિદ્યાર્થીઓ એકસાથે ભેગા થયા અને ટેલેન્ટ તેમજ આનંદથી ભરપૂર સાંજ માણી. કાર્યક્રમની શરૂઆત સ્વાગત ગીત અને પ્રધાનાચાર્ય અનિલકુમાર ગોરી દ્વારા સ્વાગત ભાષણથી થઈ, જેમાં તેમણે વિદ્યાર્થીઓના વિકાસમાં અદ્યતન પ્રવૃત્તિઓનો મહત્વનો ભાર મૂક્યો હતો. ત્યારબાદ સંસ્થાના ચેરમેન શ્રી જયંતિભાઈ શિરવી, ટ્રસ્ટીઓ શ્રી ભગવાનજીભાઈ રામાણી, શ્રી કાંતિભાઈ રામાણી, શ્રી મુકેશભાઈ શેંગાણી તથા શ્રી બિદડા પાટીદાર સમાજ પ્રમુખ શ્રી શામજીભાઈ છાભૈયા, બિદડા ગામના સરપંચ જયાબેન છાભૈયા, એએસઆઈ સાહેબ શ્રી પ્રવીણભાઈ પરમાર, રેખાબેન ચૌધરી, લક્ષ્મણભાઈ ગઢવી, ડૉક્ટર ખુશાલસિંહ સંગાર તેમજ બિદડા ગામની દરેક શાળાના પ્રધાન આચાર્યોના તથા શ્રી મંગલભાઈ સંગાર, એશિયન આંખ હોસ્પિટલ બિદડાના વ્યવસ્થાપક, બિદડા શિવસેના પ્રમુખ અમિતભાઈ સંગાર તથા પરેશભાઈ સંગારના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ વિવિધ પ્રદર્શનોએ ધમાલ મચાવી, જેમાં જુનિયરથી લઈ ધોરણ 8ના બાળકો દ્વારા અલગ અલગ થીમ પર નૃત્ય, નાટક વગેરે કાર્યક્રમો તેમજ શાળામાં થતી ઇતર પ્રવૃત્તિઓનું એક નાટક દ્વારા પ્રેક્ષકોની સામે રજૂઆત કરવામાં આવી હતી. દરેક કાર્યક્રમ શિક્ષકો અને વિદ્યાર્થીઓની મહેનત અને સમર્પણને દર્શાવતું હતું. આ કાર્યક્રમનું સંચાલન શાળાના શિક્ષકો જીનિતભાઈ વસાણી, નેહાબેન મહેશ્વરી, હેન્સીબેન સિંધવ તેમજ અમૃતભાઈ રામાણી દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં પધારેલ તમામ મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. શાળાના શિક્ષક નેહાબેન મોતા દ્વારા પોતાના મંતવ્ય રજૂ કરવામાં આવ્યા હતા. મહિલા પોલીસ અધિકારી શ્રી રેખાબેન ચૌધરી દ્વારા મહિલા સુરક્ષા અંગે ભાષણ આપવામાં આવ્યું હતું. કાર્યક્રમને અંતે જીનલબેન સંઘાર દ્વારા આભાર વિધિ કરવામાં આવી હતી. કુલ મળીને વાર્ષિક દિવસની ઉજવણી એક યાદગાર પલ બની હતી, જે શાળાના સમુદાયની ભાવનાને દર્શાવે છે.
મારું નામ ગોરી અનિલકુમાર લક્ષ્મણભાઈ છે. હું અહીંયા આચાર્ય તરીકે ફરજ બજાવું છું. સંસ્થાનું નામ શ્રી માધવ સેવા સંસ્થા, માતૃશ્રી દેવકાબેન કાનજીભાઈ સિરવી કેમ્પસ, શ્રી માધવ વિદ્યા મંદિર ઇંગ્લીશ મીડીયમ સ્કુલ બિદડા.
અહીંયા 2011થી કરીને 2025 સુધી અત્યારે અમે એન્યુઅલ ડે જેમ કે મનાવી રહ્યા છીએ. એન્યુઅલ ડેમાં અમારી બધી જેટલી પણ રૂપરેખા છે એમાં સાંસ્કૃતિક બધી કૃતિઓ આવી ગઈ છે. 13થી 15 જેવી કૃતિઓ હતી, જેમાં અમે શ્રી રામ ભગવાનને પણ યાદ કર્યા અને અમે એક આ યુગમાં જેમ કે સોશિયલ મીડિયા યુગ છે, એમાં કેમ વાલીને ને બાળકને છે ને એનાથી દૂર રહેવી એવી શિક્ષણ રીતે અમે સમજ આપી છે. સંસ્થાનું કામ સેવા ને આરોગ્ય અને શિક્ષણનો છે, તો સંસ્થા પણ એટલી જ એક્ટિવ છે. મારી સાથે ચેરમેન શ્રી જયંતિભાઈ સિરવી ઉપસ્થિત છે ને અમારા મંત્રી શ્રી કાંતિબાપા એ પણ જોડે ઉપસ્થિત છે. તો અમારું આજનું પ્રોગ્રામનો મુખ્ય હેતુ એ જ હતો કે અમે બાળકો એક જ મંચ ઉપર છે ને અનેક રંગ પીરસવા, એ જ અમારો મુખ્ય હેતુ હતું. તો આજના પ્રોગ્રામનો અમારો મુખ્ય ધ્યેય એ જ હતો કે છોકરાઓને સારું એવું એજ્યુકેશન, સારું એવો કાર્યક્રમ, સારી એવી રૂપરેખા આપી, એ અમારો ધ્યેય હતો. અમારે એડમિશન ઓપનમાં છે ને અહીંયા 1થી 10 ધોરણની અમારી જેમ કે સ્કૂલનો આખો બેકઅપ પ્લાન છે, તો એમાં અમે એડમિશન માટે છે ને છોકરાઓનો જે એફઆરસી રૂલ્સ પ્રમાણે એક ફીસ છે નોર્મલ એ લઈએ છીએ. સાથે એડમિશનમાં જે પણ આરટીઈ એક્ટના જે રૂલ્સ રેગ્યુલેશન ગવર્મેન્ટના છે એ રૂલ પ્રમાણે એડમિશન છોકરાઓના લઈએ છીએ. બાલવાટિકા, junior KG, senior KG, first to 10 સુધી અમારા એડમિશન અત્યારે જેમ કે આ સત્ર અમારો માર્ચથી એપ્રિલ મહિનામાં પતશે, એટલે અમારા એડમિશન અત્યારથી જ ચાલુ છે. જે જૂન મહિનાની બેન્ચ આવશે એના માટે અત્યારે અમારા એડમિશન ચાલુ છે. વિદ્યાર્થીઓને એક જ સંદેશો આપવો છે કે બાળકો છે ને અત્યારના યુગમાં છે ને હજી સમજી નથી શકતા કે એમની લાઈફ બહુ મોટી છે. કોઈ નાની ઉંમરમાં ડિપ્રેશનમાં ચાલ્યા જાય છે, ક્યારેક કોઈ વસ્તુમાં કે ક્યાં જગ્યા ફેલ થાય છે શિક્ષણમાં, કે કોઈ એમને માતા પિતા ઠપકો આપી દે છે તો એ એવો ઉપયોગ કરે છે, વાલીશ્રીને ધ્યાન જ નથી આપતા, વડીલોને ધ્યાન નથી આપતા. એ બધાનું કારણ છે સોશિયલ મીડિયા, એમનો ફ્રેન્ડ સર્કલ. તો એ બધાથી વાલીશ્રીને વિનંતી કરીએ છીએ કે અમે શિક્ષણગણ કે વાલીશ્રી બાળકને ટાઈમ આપે, એને ટાઈમ આપશે, એના વિચાર શું છે, એની દિનચર્યા શું છે એ બધો સમજશે ત્યારે જ છોકરાનો છે ને ભવિષ્ય આગળ વધશે. ને છોકરાને ક્યાં પણ મૂંઝવણ થતી હોય તો એક વાલી તરીકે છે ને છોકરાને જોડે રહેવો પડે. આજે અમારા કાર્યક્રમને અહીંયા ઉપસ્થિત આ ગામના સરપંચ શ્રી જયાબેન હતા. સાથે સાથે અમારે અહીંયા અનેક વર્ગના માણસો, જેમ કે એક તો અમારા બધા ટ્રસ્ટીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. અમારા ચેરમેનશ્રી છેલ્લા 3 દિવસથી સતત અહીંયા મુંબઈથી આવ્યા છે, જયંતિભાઈ સિરવી, જેમણે સ્કૂલને બાળકોની બધી જેટલી પણ છે એને રૂપરેખા છે એ બધી જોઈ ને એ આજે અહીંયા ઉપસ્થિત રહ્યા. સાથે તમે જોઈ શકો છો કે આજે વાલીગણ છે બહોળી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહ્યો છે.
વાતાવરણને ને બધાને અનુરૂપ અમારું આ જેમ કે એક રમતગમતનો આખો ગ્રાઉન્ડ છે, એ બધાને વ્યવસ્થિત રીતે વાલીશ્રી ઉપસ્થિત રહ્યા, ટ્રસ્ટીશ્રી રહ્યા, સાથે અહીંયા માધવનગરના છે ને રહેવાસીઓ અને ગ્રામજનો બધા અહીંયા ઉપસ્થિત રહ્યા.
આવે છે પણ કઈ રીતનું?
હા, આજનું શિક્ષણ છે ને એ અપડેટ માંગે એવો શિક્ષણ છે, એટલે આપણે ઇંગ્લિશને ખાલી નથી મૂકતા, ઇંગ્લિશને જોડે રાખી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ છે, પણ સાથે સાથે આપણે સંસ્કૃત ભાષાને એટલો જ મહત્ત્વ આપીએ છીએ, આપણે ગુજરાતી ભાષાને એટલો જ મહત્ત્વ આપીએ છીએ ને આપણે હિન્દી ભાષાને પણ એટલો જ મહત્ત્વ આપીએ છીએ. હા, બાળક છે એ 12મા ધોરણ પછી ક્યાં પણ જાય તો એનો પાયો કાચો ન રહે એટલા માટે છે ને આપણે ઇંગ્લિશ મીડિયમમાં જે પણ એનસીઆરટી બેઝ જે બુક્સ હોય છે એનું નોલેજ, પછી ગવર્મેન્ટ ગુજરાત થ્રુ લેંગ્વેજ માટે જેમ કે નેશનલ લેંગ્વેજની સાથે સાથે રાજ્યની લેંગ્વેજ પણ જરૂરી છે, તો એ બધાનો આપણે જેમ કે સાથે ચારે લેંગ્વેજનો ને સાથે સાથે આપણે રમતનો, સાથે સાથે આપણે અધર એક્ટિવિટીઝનો બધો જોડે રાખીને આપણે બાળકને શિક્ષણ આપીએ છીએ, જે આ યુગમાં છે ને બારે જતાં પણ બાળક ક્યાં છે ને મૂંઝાય નહીં. અત્યારે આ શાળામાં જુનિયર કેજીથી કરી ને એટ સ્ટાન્ડર્ડ સુધી સ્કૂલ છે. એમાં ટોટલ આપણા કને 250 બાળકો છે જે અભ્યાસ કરી રહ્યા છે. આ બિદડા ગામની સાથે સાથે આજુબાજુના વિસ્તાર પીપરી, તલવાણા, કોળે, ખાખર, મોટા કાંડાકરા, ફરાદી, તલવાણા ને સાથે સાથે બિદડા ગામ, એ બધાના છોકરાઓ આપણા કને અહીંયા જેમ કે ગામના છોકરાઓ અભ્યાસ લઈ રહ્યા છે.
બેન, શું કહેશો? સૌપ્રથમ આપનું નામ અને પરિચય અને આજે શ્રી માધવ વિદ્યા મંદિર ઇંગ્લીશ મીડીયમ સ્કુલ દ્વારા આજે જે કાર્યક્રમ યોજાણો છે, શું કહેશો આપ?
મારું નામ જયાબેન પ્રવીણભાઈ છાભૈયા, હું બિદડા સરપંચ. અને હું એમ કહેવા માગું છું કે આજે આ પટેલો જે આયોજિત કર્યું છે 2011માં, તો ઇંગ્લિશ મીડિયમ, તો આજુબાજુના બધા ગામોવાળા લાભ લે છે. અને આપણે વધારે પૂરતો ટ્રસ્ટીગણોને અને શિક્ષકો અને ગામના જે આમાં સ્કૂલોમાં જે ફાળો આપ્યો છે એને આપણે વધારે ધન્યવાદ આપીએ. આપણા ગામનાઓ, આજુબાજુના ગામવાળાએ પણ આમાં ફાળો આપ્યો છે, તો આપણે એને ખૂબ ખૂબ અભિનંદન આપીએ. અને આ ગૌરવની વાત છે કે બધા બહારના આમાં ભાગ લીધો છે, તો આપણે ખૂબ ખૂબ અભિનંદન આપીએ. બસ.
મારું નામ કંચનબેન ભવનજી રામાણી. માધવ શાળાની જે આ પ્રવૃત્તિ ચાલુ છે એ તો ગૌરવની વાત છે કે આ જે છોકરાઓ છે એને પ્રોત્સાહન બહુ મળે છે અને અહીંયા કને સારામાં સારું શિક્ષણ પણ આપે છે માધવ સ્કૂલમાં. જે ઇંગ્લિશનું શિક્ષણ તો આપે છે, પણ એના ભેગું ગુજરાતી સંસ્કૃતિ, જે સંસ્કૃતિ છે એ આપણું જે મૂળ ભાષા છે ઓલાનું છે એ જરૂરી જ છે. તો આમાં જે એ પણ આપે છે સંસ્કૃતિ, તો ઇંગ્લિશમાં નકો સંસ્કૃતિ ના આવે, પણ આ આપણી માધવ સ્કૂલમાં સંસ્કૃતિ પણ આપણી આમાં આપે છે, તો એ પણ ગૌરવની વાત છે. અને ઘણા બધા ગામો ગામથી ગામના આજુબાજુના જે ગામના છોકરાઓ છે એને આ બધાને લાભ મળે છે. ને આ શરૂઆતમાં અમારા જે આ બિદડાની અંદર ગુજરાતી જ હતી, ઇંગ્લિશ મીડિયમ હતી જ નહીં. તો એની માટે આ બધું જે અમારા સમાજના ભાઈઓએ કર્યું છે એના અમે ધન્યવાદ આપીએ છીએ કે આ બધા છોકરાઓને ઇંગ્લિશની જરૂર હતી. ઇંગ્લિશની આ હમણાં આ યુગ એવો છે કે હમણાં ઇંગ્લિશની ખાસ જરૂર છે, એટલે ઇંગ્લિશ મીડિયમ હમણાં અમારા સમાજના ભાઈઓએ આ કર્યું છે, એના માટે બધા બાળકોને ઘણા બધા લાભ લે છે એમ.
જી, ખાસ કરીને આજે જે આ કાર્યક્રમ યોજાણો, તો આટલી છેલ્લા ટ્રસ્ટીઓ ઘણા દિવસથી ભાગદોડ કરી રહ્યા છે, તો ટ્રસ્ટીગણોનો આપ શું સંદેશો આપશો કે આજે આ સફળ કાર્યક્રમ બનાવ્યો છે?
હા હા, ટ્રસ્ટીગણોનો ખૂબ ખૂબ એને ધન્યવાદ દઉં છું કે આ બધી જે મહેનત કરે છે તો ત્યારે જ આ બધા છોકરાઓને આ લાભ મળે છે ને, તો એમને પણ હું ધન્યવાદ આપું છું કે આ બધું જે ટ્રસ્ટીગણો કરે છે એને.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 and room number 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.